નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ચતુર્થીને આપણે ગણેશ જયંતિ તરીકે પણ ઓળખીએ છીએ અને દર વર્ષે ભાદરવા પક્ષની શુક્લ ચતુર્થીના દિવસે આપણે ગણેશજીની સ્થાપના, પૂજન અને અર્ચન કરતા હોય છે. સાથે જ મહારાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત દેશમાં 10 દિવસ ધામધૂમપૂર્વક ગણેશ ચતુર્થીની, ગણેશ સ્થાપનાની પર્વની ઉજવણી કરવામાં આવે છે. તો Ganesh Chaturthi જે 6 સપ્ટેમ્બરથી લઈ 7 સપ્ટેમ્બર વચ્ચે જે આજે મુહૂર્ત છે, કયા સમયે મુહૂર્ત છે, કયા સમયે સ્થાપના કરવી જોઈએ અને કયા સમયે પૂજા આરતી કરવી જોઈએ, તો જાણીએ અમારા અહેવાલ. ગણેશ ચતુર્થીને ગણેશ જયંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની ચોથની તિથિ પર બુધવારે ગણેશજીનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે ભાદરવા શુક્લ ચતુર્થીની તિથિએ Ganesh Chaturthi અથવા ગણેશ જયંતિ ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર, ગુજરાત સહિત આખા ભારતભરમાં Ganesh Chaturthi 10 દિવસનો ગણેશ ઉત્સવનો પ્રારંભ થાય છે. એનું સમાપન અનંત ચતુર્દશી અથવા આનંદ ચૌદશ એટલે કે ભાદરવા ચતુર્દશીની તિથિએ થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે લોકો પોતાના ઘરોમાં ગણપતિ સ્થાપના કરી પૂજા કરે છે. આ વર્ષે Ganesh Chaturthi 6 તારીખ બપોર બાદ મુહૂર્ત છે અને લોકો આ વર્ષે 7 સપ્ટેમ્બરથી ગણેશ ચતુર્થીનું પૂજન કરશે. પંચાંગ અનુસાર ગણેશ ચતુર્થીની યોગ્ય તારીખ માટે ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થી તિથિ સૂર્યોદય સમયે હોવી જોઈએ. જે તારીખમાં સૂર્યોદયના સમયે ચતુર્થી હશે, આ દિવસે Ganesh Chaturthi ઉજવવામાં આવશે. આ આધારે જોવામાં આવે તો આ વર્ષે ભાદરવા શુક્લ પક્ષની તિથિ 6 સપ્ટેમ્બર બપોરે 3:01 વાગ્યાથી 7 સપ્ટેમ્બરની સાંજે 5:37 વાગ્યા સુધી રહેશે. 6 સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીની તિથિ બપોરથી લાગી રહી છે, એવામાં આ દિવસે ચતુર્થી નહીં ગણાય. 7 સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીમાં સૂર્યોદય સવારે 6:02 વાગ્યે થશે. એવામાં ઉદય તિથિના આધારે Ganesh Chaturthi 7 સપ્ટેમ્બરના રોજ ઉજવાશે. આ દિવસે વ્રત રાખવામાં આવશે અને ગણેશ સ્થાપના કરવામાં આવશે. આ વર્ષે ગણેશ ચતુર્થીની યોગ્ય તારીખ 7 સપ્ટેમ્બર છે. આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે જો તમે પણ તમારા ઘરે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા માંગતા હો તો તમને મૂર્તિ સ્થાપન અને ગણેશ પૂજા માટે 2.5 કલાકથી વધુ સમય મળશે. 7 સપ્ટેમ્બર ગણેશ ચતુર્થીની પૂજાનો સમય સવારે 11:03 વાગ્યાથી લઈ બપોરે 1:34 વાગ્યા સુધીનો છે. ગણેશ ચતુર્થીના દિવસે તમારે અભિજીત મુહૂર્તમાં ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. ઘટ અને મૂર્તિ સ્થાપના માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે અભિજીત મુહૂર્ત સવારના 11:54 વાગ્યાથી 12:44 સુધી રહેશે.
આ વર્ષે ગણેશ ચતુર્થીએ રવિ અને બ્રહ્મયોગમાં પૂજા થશે. ચતુર્થીના દિવસે રવિ યોગ સવારે 6:02 વાગ્યાથી 12:34 વાગ્યા સુધી છે, જ્યારે બ્રહ્મયોગ સવારથી 11:17નો રહેશે. ભાદરવાની વિનાયક ચતુર્થી ગણેશ ચતુર્થીના દિવસે છે. આ દિવસે તમારે ચંદ્ર ન જોવો જોઈએ. જો તમે આવું કરશો તો તમારા પર ખોટો આરોપ લાગી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ પર રત્ન ચોરીનો ખોટો આરોપ મૂકવામાં આવ્યો હતો, તેની વાર્તા ચતુર્થી સાથે સંબંધિત છે.
તો જે રીતે 10 દિવસ ગણેશ સ્થાપનાને લઈ, ગણેશ ચતુર્થીને લઈ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ વર્ષે ભાદરવા શુક્લ પક્ષની જે ચતુર્થી છે એ 6 સપ્ટેમ્બર બપોર બાદથી લઈ અને 7 સપ્ટેમ્બર સુધી એ શુભ મુહૂર્ત માનવામાં આવ્યું છે. ત્યારે આપ આપના ઘરે ગણપતિની સ્થાપના, પૂજન, અર્ચન કરી શકો છો અને જે ગણપતિ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી શકો છો.